આકાશવાણી સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. બિહાર વિધાનસભાની 94 બેઠકો તથા ગુજરાત વિધાનસભાની 8, મધ્યપ્રદેશની 28 અને ઉત્તરપ્રદેશ વિધાનસભાની 7 બેઠકો માટે મતદાન શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયું. બિહારમાં ત્રીજા તબક્કાની ચૂંટણી પ્રચાર માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સહરસા તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ કોરહામાં રેલી સંબોધી. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત 15 રાજ્યોમાં હવાની ગુણવત્તા સુધારવાની કામગીરી હાથ ધરવા પ્રથમ તબક્કામાં 22 અબજ રૂપિયા છૂટા કર્યા. બંગાળની ખાડીમાં વિશાખાપટ્ટનમ ખાતે 6 નવેમ્બર સુધી ચાલનારા માલાબાર નૌકાદળ અભ્યાસના પ્રથમ તબક્કાનો આજથી આરંભ થયો છે અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખની ચૂંટણીમાં મતદાન ચાલી રહ્યું છે. સમાચાર વિગતવાર. બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા તબક્કામાં રાધોપુર, પારુ, મીનાપુર અને અલોલી સહિત 8 નક્સલ પ્રભાવિત વિસ્તારોમાં શાંતિપૂર્ણ મતદાન સંપન્ન થયું છે. આ વિસ્તારોમાં સાંજે 4 વાગ્યા સુધી મતદાન થયું હતું, જ્યારે બાકીની 82 બેઠકો માટે સાંજના 6 વાગ્યા સુધી મતદાન થયું હતું. આજે બીજા તબક્કાના મતદાનમાં 17 જિલ્લાની 94 બેઠકો માટે પણ મતદાન થયું હતું. 5 વાગ્યા સુધીમાં અંદાજે 52% મતદાન થયું હોવાના અહેવાલ છે. મુખ્ય ચૂંટણી અધિકારી HR શ્રીનિવાસે જણાવ્યું છે કે આ વખતે મતદાનની ટકાવારી વધવાની શક્યતા છે. આ તબક્કામાં કુલ 1463 ઉમેદવારો મેદાનમાં છે, જેમાં 146 મહિલાઓ અને એક અન્ય જાતિના ઉમેદવારનો પણ સમાવેશ થાય છે. મહાગઠબંધનના મુખ્યમંત્રી પદના ઉમેદવાર તેજસ્વી પ્રસાદ યાદવ રાધોપુરથી ફરીથી ચૂંટણી લડી રહ્યા છે. આ તબક્કામાં 4 મંત્રીઓ નંદકિશોર યાદવ, શ્રવણકુમાર, રાણા રણધીર અને રામસેવકસિંહના રાજકીય ભવિષ્યનો પણ નિર્ણય મતદારો કરશે. ગુજરાત ધારાસભાની 8 બેઠક માટેની પેટાચૂંટણીનું મતદાન આજે સાંજે શાંતિપૂર્વક સંપન્ન થયું હોવાની જાહેરાત ચૂંટણી પંચ દ્વારા કરાઈ છે. ધારાસભાની 8 બેઠકો પર 81 ઉમેદવારનું રાજકીય ભવિષ્ય ઈવીએમમાં કેદ થયું છે. કોવિડ અંગે તકેદારી સાથે લોકોએ મતાધિકારનો ઉપયોગ કર્યો હોવાના અહેવાલ બધેથી મળ્યા હતા. અબડાસા, મોરબી, ગઢડા, ધારી, લીંબડી, કરજણ, ડાંગ અને કપરાડા એમ કુલ 8 બેઠકના ધારાસભ્યોએ રાજ્યસભાની ચૂંટણી વખતે રાજીનામા આપતા ખાલી પડેલી બેઠકની પેટાચૂંટણી હેઠળ આજે મતદાન યોજાયું હતું, જ્યારે મતગણતરી હવે 10મી નવેમ્બરે યોજાશે. અમારા પ્રતિનિધિએ જણાવેલી મતદાનની પ્રાથમિક અને સરેરાશ ટકાવારી જાણીએ તો ધારીમાં 42, ગઢડામાં 47, ડાંગમાં 74, અબડાસામાં 58, મોરબીમાં 52, લીંબડીમાં 57, કરજણમાં 62 અને કપરાડામાં 60% મતદાન નોંધાયું હોવાનું ચૂંટણી પંચ તરફથી જણાવાયું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે એનડીએ બિહારમાં ગરીબોના વિકાસ માટે કટિબદ્ધ છે. આજે સહરસામાં એક ચૂંટણી સભાને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર બિહાર માટે તેમની સરકાર કટિબદ્ધ છે. શ્રી મોદીએ આ પ્રસંગે વિરોધ પક્ષની ટીકા કરતા કહ્યું કે પ્રદેશના લોકો પહેલાના જંગલરાજથી પૂરેપૂરા પરિચિત છે. કેન્દ્ર સરકારની જનધન યોજના અને મુદ્રા યોજના સહિત ઘણી યોજનાઓનો તેમણે ઉલ્લેખ કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જનધન યોજનાને કારણે જ કોરોના સમયગાળામાં પણ લાખો ખેડૂતોને સીધા તેમના બેંક ખાતામાં સહાય પહોંચી છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ બિહારમાં કટિહાર જિલ્લાના કોરહામાં એક રેલીને સંબોધી હતી. તેમણે આક્ષેપ કર્યો હતો કે કોવિડ-19 લોકડાઉન દરમિયાન બિહારના પ્રવાસી કામદારો સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો અને તેમને પોતાના હાલ પર છોડી દેવામાં આવ્યા હતા. શ્રી ગાંધીએ કહ્યું હતું કે કેન્દ્ર અને બિહાર બંને સરકારોએ પ્રવાસી કામદારોની સમસ્યા ઉપર ધ્યાન આપ્યું નથી. નીતિશકુમારના નેતૃત્વવાળી સરકારની ખરાબ નીતિઓને કારણે રાજ્યમાં ગરીબો ખરાબ પરિસ્થિતિમાં રહે છે. શ્રી ગાંધીએ વધુમાં કહ્યું હતું કે નીતિશકુમારની સરકારના સમયમાં કોઈ મોટો રોકાણકાર આવ્યા નથી અને કોઈ મોટા ઉદ્યોગો સ્થાપિત થયા નથી. એનડીએ સરકારે રોજગારીના નામે રાજ્યના નાગરિકોનો વિશ્વાસઘાત કર્યો છે. નીતિશ સરકારે ખેડૂતોને તેમના ઉત્પાદનની યોગ્ય કિંમત આપી નથી. કેન્દ્ર સરકારે દેશના ખેડૂતોનું અહિત કરવા માટે કૃષિ સુધારા સંબંધી 3 કાયદા લાવી છે. જળજીવન મિશન અંતર્ગત અત્યાર સુધીમાં 2 કરોડ 55 લાખ ગ્રામીણ પરિવારોને નળ જોડાણ આપવામાં આવ્યા છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશના મંત્રીઓ સાથે આજે વર્ચ્યુઅલ કોન્ફરન્સ માધ્યમથી શુદ્ધ પાણી પૂરું પાડવા અંગે સમીક્ષા કરી હતી. આ બેઠકમાં હરિયાણા અને ત્રિપુરાના મુખ્યમંત્રીઓએ પણ ભાગ લીધો હતો. શ્રી શેખાવતે કોરોના મહામારી દરમિયાન નાગરિકોને નળનું જોડાણ આપવાના પ્રયત્નો માટે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની પ્રશંસા કરી હતી. તેમણે આશા વ્યક્ત કરી હતી કે તમામ રાજ્યો દરેક પરિવારને શુદ્ધ પાણી મળી રહે તેવા પ્રયત્નો કરશે. દરમિયાન રાજ્યમાં તમામ પરિવારોને નળનું જોડાણ આપનારું ગોવા દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે જનધન બચાવો સહિત બેંકના 60 કરોડ બચત ખાતાઓ પર કોઈ સેવા ફી લાગતી નથી. નાણાં મંત્રાલયે જણાવ્યું છે કે સમાચાર માધ્યમોમાં એવા સમાચાર આવી રહ્યા છે કે જાહેર ક્ષેત્રની કેટલીક બેંકો સેવા ફીમાં વધારો કરી રહી છે. મંત્રાલયના જણાવ્યા અનુસાર બેંક ઓફ બરોડાએ આ મહિનાથી પ્રતિમાસ નિઃશુલ્ક રોકડ રકમનો ઉપાડ તથા જમા કરવા અંગે કેટલાક ફેરફાર કર્યા છે, જે અનુસાર દર મહિને રોકડ વ્યવહારની મર્યાદા 5થી ઘટાડીને 3 સુધી કરવામાં આવી હતી. મંત્રાલયના મુજબ બેંક ઓફ બરોડાએ જણાવ્યું છે કે કોવિડ-19ની વર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખી આ ફેરફાર પાછો ખેંચવામાં આવ્યો છે. જાહેર ક્ષેત્રની કોઈ અન્ય બેંકોએ અત્યારે કોઈ ફીમાં વધારો કર્યો નથી. ભારતીય રિઝર્વ બેંકના નિર્દેશ મુજબ જાહેર ક્ષેત્રની બેંકો સહિત તમામ બેંકોએ પોતાની સેવાઓ માટે યોગ્ય, પારદર્શી અને નિષ્પક્ષ રીતે ફી વધારવાની મંજૂરી છે. મંત્રાલયે જણાવ્યું છે કે સાર્વજનિક ક્ષેત્રની અન્ય બેંકો દ્વારા કોવિડ મહામારીને ધ્યાને રાખી નજીકના ભવિષ્યમાં સેવા ફી વધારવાનો કોઈ પ્રસ્તાવ નથી.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
સમાચારોમાં આગળ વધીએ. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત 15 રાજ્યોમાં હવાની ગુણવત્તા સુધારવાની કામગીરી હાથ ધરવા પ્રથમ તબક્કામાં 22 અબજ રૂપિયા છૂટા કર્યા છે. 15મા નાણાં પંચની ભલામણો મુજબ 10 લાખથી વધુ લોકવસ્તી ધરાવતા શહેરોમાં હવાની ગુણવત્તા સુધારવાની કામગીરી માટે આ નાણાં આપવામાં આવ્યા છે તેમ ટ્વીટર ઉપર નાણાં મંત્રાલયે આ મુજબ જણાવ્યું છે. ગુજરાતને 2 અબજ 2 કરોડ 50 લાખ રૂપિયા આપવામાં આવ્યા છે. આ ઉપરાંત મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, ઝારખંડ, કર્ણાટક, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તરપ્રદેશ અને બંગાળને પણ નાણાં આપવામાં આવ્યા છે. બંગાળની ખાડીમાં વિશાખાપટ્ટનમ ખાતે 6 નવેમ્બર સુધી ચાલનારા માલાબાર નૌકાદળ અભ્યાસની 24મી આવૃત્તિના પ્રથમ તબક્કાની આજથી શરૂઆત થઈ છે. ભારતીય નૌકાદળ, અમેરિકી નૌકાદળ, જાપાન સમુદ્રી આત્મસલામતી દળ અને રોયલ ઓસ્ટ્રેલિયાઈ નૌકાદળ આ કવાયતમાં ભાગ લઈ રહ્યા છે. 1992માં ભારતીય નૌકાદળ અમેરિકી નૌકાદળના દ્વિપક્ષીય અભ્યાસની શરૂઆત થઈ હતી. વર્ષ 2015માં જાપાન સમુદ્રી આત્મસલામતી દળ અને આ વર્ષે રોયલ ઓસ્ટ્રેલિયાઈ નૌકાદળ આ સમુદ્રી અભ્યાસમાં જોડાયું છે. આ કવાયત આ મહિનામાં બે તબક્કામાં પૂર્ણ થશે. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ અભ્યાસના માધ્યમથી મિત્ર દેશોના નૌકાદળ વચ્ચે ઉચ્ચસ્તરીય તાલમેલ તથા સમન્વયને રજૂ કરવાનો છે. માલાબાર 2020નો બીજો તબક્કો 15મી નવેમ્બર બાદ અરબી સમુદ્રમાં યોજાશે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખની ચૂંટણીમાં આજે મતદાન થઈ રહ્યું છે. વર્તમાન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને જો બિડેને ચૂંટણી પ્રચારના ભાગરૂપે ગઈકાલે મિશિગન, કેરોલિના, જોર્જિયા તથા ફ્લોરિડામાં ચૂંટણી રેલી યોજીને મતદારોને રીઝવવાના પ્રયાસ કર્યા હતા. આશરે 9 કરોડ 20 લાખથી વધુ મતદારોએ અત્યાર સુધીમાં મતદાન કર્યું છે. મતગણતરીમાં કેટલાક દિવસ કે સપ્તાહનો સમય થાય તેવી પણ સંભાવના છે. દરમિયાન અમેરિકામાં રાષ્ટ્રપ્રમુખની ચૂંટણીમાં ભારતીય મૂળના અમેરિકન મતદારો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. ત્યાં લગભગ 40 લાખ જેટલા ભારતીયો વસે છે. ગત વર્ષે હાઉસ્ટનના એનઆરજી સ્ટેડિયમમાં આયોજિત હાઉડી મોદી કાર્યક્રમમાં 50,000થી વધુ ભારતીયો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતીય સમુદાયને ખાસ સંબોધન કર્યું હતું. જાણીતા વાયોલિન વાદક ટીએન કૃષ્ણનનું ગઈકાલે રાત્રે ચેન્નઈમાં અવસાન થયું છે. તેઓ 92 વર્ષના હતા. તેમને પદ્મવિભૂષણ સહિત ઘણા પુરસ્કાર અને સન્માન પણ આપવામાં આવ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. બિહાર વિધાનસભાની 94 બેઠકો તથા ગુજરાત વિધાનસભાની 8, મધ્યપ્રદેશની 28 અને ઉત્તરપ્રદેશ વિધાનસભાની 7 બેઠકો માટે મતદાન શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયું. બિહારમાં ત્રીજા તબક્કાની ચૂંટણી પ્રચાર માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સહરસા તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ કોરહામાં રેલી સંબોધી. કેન્દ્ર સરકારે ગુજરાત સહિત 15 રાજ્યોમાં હવાની ગુણવત્તા સુધારવાની કામગીરી હાથ ધરવા પ્રથમ તબક્કામાં 22 અબજ રૂપિયા છૂટા કર્યા. અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખની ચૂંટણીમાં મતદાન ચાલી રહ્યું છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.